છોટાઉદેપુર જિલ્લામાંથી એક ગંભીર બાબત સામે આવી રહી છે. જિલ્લામાં આવેલા જૂના અને નબળા બ્રિજો ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યા છે. તાજેતરમાં જ ગંભીરા બ્રિજ તૂટી પડતા દુર્ભાગ્યવશ નિર્દોષ લોકોના જીવ જવા પામ્યા હતા. આ ઘટનાને લીધે સમગ્ર જિલ્લામાં બ્રિજોની હાલત મુદ્દો બની રહી છે. જબુગામ બોડેલી વચ્ચે આવેલો મેરિયા બ્રિજ તથા બોડેલીથી મોડાસર વચ્ચે આવેલ ઓરસંગ નદી ઉપરનો બ્રિજ હાલ ભંગણના કાગારે છે, જેને પગલે જિલ્લા વહીવટી તંત્રએ તે બ્રિજો ભારદરી વાહન ચાલકો માટે તાત્કાલિક બંધ કર્યા છે. ગતકાલે પૂર્વ રેલ રાજ્ય મંત્રી નારણભાઈ રાઠવાએ ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખી ચિંતાજનક સ્થિતિ અંગે જાણ કરી હતી. તેઓએ જણાવ્યું કે ઓરસંગ નદીમાંથી થતું અતિશય રેત ખનન આ સ્થિતિ માટે જવાબદાર છે અને જો કડક પગલાં લેવામાં નહીં આવે તો છોટાઉદેપુર જિલ્લાને ભવિષ્યમાં મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. આજે પાવી જેતપુર તાલુકાના વિપક્ષી નેતાઓએ પણ બ્રિજોની દુર્દશા મુદ્દે અવાજ ઉઠાવ્યો છે અને તાકીદે તંત્ર દ્વારા કાર્યવાહી થાય એવી માંગ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના વિકાસ માટે સુરક્ષિત માર્ગ અને મજબૂત બ્રિજ અનિવાર્ય છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર અને સરકાર કેવી કામગીરી કરે છે. અંતે જુઓ, સમજો અને સચેત રહો, કેમ કે પ્રશ્ન છે જનસુરક્ષા અને વિકાસનો. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. LOK DARPAN ન્યૂઝ નેટવર્ક સાથે જોડાયેલા રહો. ગુજરાતનો પોતાનો અવાજ.
એમાં એ કે જે પુલની બે સાઈડે અમુક દિવાલો બનવી જોઈએ અને તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન અને આ બાજુ 50 કિલોમીટરનું રેન્જ ફરવું પડે, એ જો કે બધા લોકોને તકલીફ પડે છે, તો ડાયવર્ઝન બી વહેલી તકે શરૂ થાય અને અમુક પુલો જે વધારે સમયના લાંબા ગાળાના છે એમને નવા બનાવવાનું મંજૂરી મળી જાય તો સારું એમ.
આપનું નામ?
રાઠવા નટવરભાઈ ભીમસિંહભાઈ.
પુલના બારામાં અમે હેરાનગતિ થઈ ગયા છે. નહીં અમારે કોઈ મહેનત નથી કરવા જવાતું કે બજારમાં જવું હોય તો એ તકલીફ પડે છે. હવે જવું કયા કયા આગળ અમારે? કેમ કે અમને રસ્તામાં કોઈ અમને એવું નથી મળતું કે નહીં રસ્તા નથી સારા કે ખાડા અને તે બધા એવા મેં બે ત્રણ વાર મેં પડી ગયો છું. મારી ગાડી પણ એવું બની શક્યા છે. કેમ કે એવા સાધનમાં અમે નહીં અમે જઈ શકતા કે બોડેલીમાં જવા અમને બહુ તકલીફ પડે છે. અમને બહુ હેરાનગતિ થવાય છે અમને કે કેમ કે જવું કઈ રીતને અમારે? સરકારને એવું થવું જોઈએ કે આ બ્રિજ માટે એનું કોઈક પણ એનું કાર્યકરણ કરે. કેમ કે હવે અમે થાકી ગયા છે, અમે ગરીબ લોક છે. હવે અમારે નહીં મજૂરી કરવા જવું હોય કે ગમે તે અમારે ગમે તે વસ્તુ લેવા જવી હોય તો અમે હેરાનગતિ થઈએ છે. જવું કયા રસ્તે અમારે? આ બાજુ સિહોદ બાજુ જવું હોય તો અમે એ બાજુ અમે રોકાઈ ગયા, હવે આ બાજુ પણ રોકાઈ ગયા. હવે જવું કયા રસ્તે અમારે? કેમ કે આ રેતી ખંડની અંદર તમને કમી એવા ભ્રષ્ટાચાર થયા છે. કેમ કે રેતીના એના કારણથી આ બધું ધોવાઈ ગયું છે. કેમ કે સરકાર પણ કંઈ જોતી નથી કે કંઈ નથી. હવે કરવું કઈ રીતે? કેમ કે આ રેતીનો ખંડ જો બંધ કરશે, અમારે પાણીની બી તકલીફ બહુ પડી ગઈ છે. અને કેમ કે હવે જવું કઈ રીતને અમારે શું કરવું? કેમ કે પાણી પહેલાં અમારે ચાલતું, કેમ કે આ પહેલાંના વર્ષોમાં કેવું હતું અને હવેના વર્ષોમાં કેવું, કેમ કે હવે કેમ કે રેતીનું ધોવાણ થઈ ગયું એટલે પલો પણ એવા બધા પાયા નીકળી ગયા. એને કંઈક પણ સરકારે એને કોઈ કાર્યવાહી કરે. તો હવે આ લીજો બંધ ના કરે તો અમારા ગામડા લોકોને બધાને અમારે ઊભું થવું પડશે. કેમ કે સરકારના આવું કંઈ એનું કાર્યવાહી ના કરે તો પછી અમારા ગામડા લોકોને અમારે પછી ભ્રષ્ટાચાર તો અમારે પછી રોકો કે સાધનનો રોકો કે ગમે તે અમારે તો કંઈક પણ કરવું તો પડશે જ. કેમ કે આના વગર અમારે કોઈ હવે વિનંતી જ નથી એમ. આનું કંઈક પણ અમારે કાર્ય કરવું જ પડશે. હવે કાં તો સાધનનો રોકો, કાં તો આ બધા ઘણા બધા નુકસાન બધા થવા માંડ્યા છે રેતીના કારણથી. એક્સિડન્ટ થવા માંડ્યા. કારુભાઈ મોતીભાઈ, ખાંડિયા કુવા.
આ પાવીજેતપુરના ઓરસંગ બ્રિજ પર અમે અત્યારે ઊભા છે. 2018-19માં તાલુકા પંચાયતે ઠરાવ કર્યો હતો કે 200 કિલોમીટરની અંદર રસ્તા બંધ કરવા, સરકારી યા પ્રાઇવેટ, અને 500 મીટરમાં રેત ખનન બંધ કરવું. આ ઠરાવથી અમે કલેક્ટરશ્રીને ને ખાન ખનીજ ભૂસ્તર શાસ્ત્રી સાહેબને, ટીજી સૈયદ સાહેબને રજૂઆત કરી હતી અને એની અમે અનુસંધાનમાં અમે અહીં પંચક્યાસ કરવા માટે અરજી કરી હતી. કલેક્ટરશ્રીએ હુકમ કર્યો હતો જિલ્લા સ્વાગતમાં કે જે તે જગ્યાનું પંચક્યાસ કરો. પંચક્યાસની અંદર બે પંચક્યાસ થયેલા છે. પહેલાંની અંદર પાવીજેતપુર ગ્રામ પંચાયતના બોડીના માણસોએ ઠરાવ કરીને આપી દીધેલા પંચકેસ કરીને. પછી તે અમને ગલત લાગ્યો તો અમે ફરી બોલાયેલા અને પંચક્યાસ કર્યો. એ પંચક્યાસ સાહેબે કલેક્ટર સાહેબને સબમિટ કર્યો નથી. એના લીધે આ રસ્તા ચાલુ છે. એના લીધે આ બ્રિજના પાયાને વધારે નુકસાન થઈ રહેલું છે અને બહુ નજીકથી જ ખનન થઈ રહ્યું છે, રાત્રે બી અને દિવસે બી. તો એના માટે અમે છેલ્લા 1-1.5 વર્ષથી કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ, તોય છતાં અત્યાર સુધી કોઈનું પેટનું પાણી હલતું નથી. છેલ્લા છઠ્ઠા મહિના સુધી રેતની લીજો અહીં નજીકમાં જ ચાલુ હતી. એના લીધે અત્યારે બ્રિજના પાયા 20થી 30 ફૂટ, 25 ફૂટ જેવા ખુલ્લા થઈ ગયા છે. એની અમારી આ માંગ છે કે જે તે સમયે.